હેલો ફ્રેન્ડ્સ, મારા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે ને બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. સવારમાં ગુંદરના લાડુ અને કચેરીયું અને ચાંદુ ભગવાને મસ્ત ધરાઈ દીધું હતું ને નાઈ ધોઈને તૈયાર કરીને બેસાડી દીધા. આજ બાજુ હું શાક બધું લઈને બેસી ગઈ હતી, કેમ કે છોકરાઓ સ્કૂલે ગયા હોય ને એટલે પછી એને તરત જ જમવાનું માંગે, એટલે મેં કીધું અને ભગવાનને પણ ટાઈમો ટાઈમ મારે જમાડવું પડે, એટલે પછી ફટાફટ શાક વઘારી નાખીને એક બાજુ જો કપડાં મૂકી દીધા હતા. અમુક કપડાં તો ઇસ્ત્રી કરવા આપ્યા હતા અને અમુક કપડાં છે બધા ઘરે ધોવાના હતા, એ બધા કમ્પ્લીટ કરી અને મૂકી દીધા હતા. અને એક બાજુ શાક સુધાર નાખ્યું, લોટ બાંધીને મૂકી દીધો હતો અને કાનુભાઈને લેવા જવાનો હતો, એટલે હંગાત ભગવાને અને કાનુભાઈને બેની જમવાની થાળી બનાવવાની હતી. એટલે જો એક બાજુ ફુલેવરનું શાક ચડે છે અને એક બાજુ રોટલી બનાવતી હતી, કેમ કે કાનુ આવે ને એટલે ખાય તો નહીં પણ એના નાટક અમારા બહુ હોય. એટલે જો ભગવાનની થાળી મસ્ત પીરસી દીધી હતી, એટલે અમારા કાનાજીએ જમી લીધું. પછી અમારા યશુબેને તો બહુ બધો હજીરો મારા હાથર કરીને મૂકી દીધો હતો, એટલે બધા ખાના સાફ કરવાના હતા અને એક બાજુ મારે દવાઓ બધી પેક કરવાની, કેમ કે હજુ અમારે લગ્નમાં જવાનું હતું. એટલે પછી છોકરા હંગાત હોય એટલે એક નાની બેગ તો તૈયાર રાખવી જ પડે દવાઓની ને બધી. અને કટલરી અમારા નાના છોકરા હોય એટલે બધી અલગ અલગ કરવી પડે, કેમ કે હજુ લગ્નમાં અમારા યશુબેનને બધી કટલરી જોશે, એટલે બધી અડધી જ કરીને પછી તમે ભગવાનને સુવડાવી દીધા. બધું કામ એક રે પણ મારા ભગવાનને ટાઈમ ટુ ટાઈમ આપવો પડે ભાઈ. ભગવાનને સુવડાવી અને પછી બીજું બધું કામ હોય. અને જો આ બાજુ હું બધી કટલરી પેક કરતી હતી, મેં છે ને અમુક મારા મમ્મીએ તો કેટલા બધા બ્રશ ને બ્રશ બધું કાનું એમના હાથે લઈ લીધું હોય. અને આ બાજુ જો હું અલગ અલગ બધી વસ્તુ કરતી હતી, કેમ કે જો મારે લગ્નમાં જવાનું હોય ને ત્યારે આ કઈ જડતું જ ના હોય, કંઈક ને કંઈક વસ્તુ તો હું ભૂલી જ જાઉં. એટલે પછી મેં કીધું લાય અગાઉ પેક કરી લે. અને મારી બેન કહેતી હતી બધું પેક કરી લેવાય. લાઈક સબસ્ક્રાઈબ મારી ચેનલ. જય દ્વારકાધીશ, જય માતાજી.